મિત્રો, અત્યારે આજે રાજસ્થાન જોધપુરથી બેંગ્લોર વાળી જે ટ્રેન છે ને, એ એવરેજ ટ્રેન છે. બહુ કંઈ ખાસ એટલું બધું છે નહીં, જેવું અમને વિચાર્યું હતું ને એવી નથી ટ્રેન. અને આ ટ્રેનની અંદર આપણે એકત્રીસ કલાક કાઢવાના છે. કેવી રીતે નીકળશે અત્યારથી જ એવું લાગે છે કે તોબા તોબા થઈ જવાના. હવે ટ્રેન ઓન the way થઈ ગઈ છે, નીકળી ગઈ છે. હું તમને ધીમે ધીમે બધી અપડેટ આપતો રહીશ. મિત્રો, ભરૂચ રેલવે સ્ટેશને પહોંચી ગયા છે. ભરૂચ પેલું સ્ટેશન આવી ગયું છે આપણું. ગાઈસ, આ આપણી ટ્રેન છે ભરૂચ. હા, તો અહીંયા I think બે મિનિટનો વોલ્ટ હશે, તમને બતાવી દઉં. મિત્રો, આ છે ભરૂચ સ્ટેશન, ચેક કરો ગાઈસ. મિત્રો, નીકળી ગયા છીએ આપણે ભરૂચથી આગળ જવા માટે. અત્યારે સવા પાંચ થયા છે, સોરી, પાંચ ને દસ મિનિટ થઈ છે. Bharuch railway station continue રહેજો બ્રો, ગાઈસ. અહીંયા આના હેલ્પર છે ગાઈસ, એને સુવાની જગ્યા આવડ્યા છે. જો આમાં શું છે, સુઈને બતાવો, જોજો. અરે વાહ ભાઈ વાહ. તો આ ટ્રેનમાં જે સાફ સફાઈ ને બધું કરે ને એ છોકરો છે, જો અહીંયા સુઈ. અરે વાહ. તો રાઈટ છ વાગે આપણે સુરત પહોંચ્યા છીએ. હવે થોડુંક ટ્રાફિક ઓછું થાય ને પછી હું તમને બહારનું લોકેશન બતાવું. તો આ ભાઈને વેફર લેવી છે, વેફર ખાવી ને તારે? તો અને આ ભાઈ તો સુઈ ગયા છે. જો સુરત પહોંચી ગયા છે ભાઈ. છ છ કલાક છ વાગે ને બે બે થી સાત મિનિટ થઈ છે. આવી ગયા છે સુરત સ્ટેશન ઉપર. મિત્રો, અહીંયા કઈ બોર્ડ નથી માર્યું સુરતનું, પણ જો અહીંયા હું તમને બતાવી દઉં. ચાલો, સાયરન વાગી ગયું છે. મોરિયનને વેફર લેવી છે, પણ ક્યાંય વેફર વાળા દેખાતા નથી. અને આ આપણી ટ્રેન છે, હજી એકવાર બતાવી દઉં. વાગી ગયા છે અત્યારે છ ને સાત મિનિટ, સોરી પાંચ મિનિટ થઈ છે. ચાલો કન્ટિન્યુ. તો ટ્રેન અત્યારે, અમારી ટ્રેન અત્યારે સુરતથી બહાર નીકળી રહી છે. ચેક કરો સુરત સ્ટેશન. હા મિત્રો, રાઈટ મને દસ મિનિટે ઉપડી ગઈ છે. પાછું કંઈક આગળ આવ્યું છે, રેડ સિગ્નલ છે. કંઈક કંઈક થયું છે, કોઈ ઇમરજન્સી ચેન પુલ કરી છે અને અહીંયા કંઈક થયું છે. જો અહીંયા આ લોકો કંઈક ખેંચી છે ચેન. મોરિયા અંદર રહેજે, અંદર રહેજો ને. તો અહીંયા કંઈક થયું છે મિત્રો. જો મિત્રો, અહીંયા કંઈક થયું છે, કોઈ ઇમરજન્સી ચેન પુલ કરી છે.
જો કંઈક થયું છે અહીંયા, કોને શું કામ ચેન ખેંચી છે કોઈ કંઈ કહેતું જ નથી મિત્રો. જો સામે આપણી ગાડીનું એન્જિન છે. જો આપણે બધા સાહેબને પૂછ્યું કે શું છે શું છે, પણ કોઈ કાંઈ બોલતું જ નથી અને આ ટાઈમ ખોટી કરે છે આપણો. જો કઈ અહીંયા આપણી ગાડી ઊભી છે. જો શું થયું છે હજી પાકું નથી થયું. મિત્રો આપણે આ ટ્રેનની અંદર છે ને આ પડીકા લીધા છે, મોરીને આ ચિપ્સ લીધી છે, પૂનમે પણ આ ચિપ્સ લીધી છે, સિંગ અને એક અહીંયા ચિપ્સ પડી છે. મિત્રો આ બધી વસ્તુ આપણે અહીંયાથી લઈ લીધી છે. મોરીને એમ કીધું કે હું આ ખાઈને સૂઈ જઈશ એમ કીધું. આપણે ટ્રેનમાં કોણ મળી ગયું જો મિત્રો, અવધેશભાઈ. મિત્રો પોણા આઠ વાગે આપણે વાપી પહોંચી ગયા છીએ. અત્યારે વાપી સ્ટેશન ઉપર છીએ આપણે મિત્રો. ચેક કરો, અહીંયા આપણી ટ્રેન પડી છે અહીંયાથી. મિત્રો પોણા આઠ વાગી ગયા છે. ચાલો બ્લોગમાં બન્યા રહેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મિત્રો વાપીથી આપણી ગાડી નીકળી ગઈ છે. એક બબ્બે મિનિટનો બધો હોલ્ટ હોય છે મિત્રો. આપણે નીકળી ગયા છીએ અત્યારે વાપીથી આગળ જવા માટે. ચાલો continue.
Three hours later.
આપણી થાળી આવી ગઈ છે જો મિત્રો. તો આ છે આપણે આઈઆરસીટીસી નું કિચન. એ મિત્રો આપણે પહેલી વાર ટ્રેનની અંદર આ ફૂડને ટેસ્ટ કરવાનું છે અને આ આપણને એકસો ને વીસ રૂપિયાની થાળી પડી છે કા. તો આવ્યું છે એક ભાત આવ્યું છે, બે સબ્જી, એક દાલ ફ્રાય, જીરા રાઈસ, જીરા રાઈસ તો નહીં સાદા રાઈસ છે અને ત્રણ રોટલી છે મિત્રો. ચલો તો આપણે આ ફૂડને છે ને મિત્રો પહેલી વાર ટ્રાય કરીએ છીએ. હમણાં હું એનું ટેસ્ટ કરીશ જરીક વસ્તુ, પછી હું એના રિવ્યુ તમને આપું. મિત્રો એંસી રૂપિયાની ડીશમાં તમને તો ખ્યાલ છે ને, આ લોકો કંઈક આડું કરતા હોય, આપણે એનું કરવા નથી દીધું આડું. એકસો વીસ રૂપિયાવાળી આપણે ડીશ મંગાવી છે અને એના રિવ્યુ હું હમણાં જરીક ટેસ્ટ કરીને તમને જણાવું, બરોબર? તો ચાલો કન્ટિન્યુ. મિત્રો એક શાક છે ને પનીરનું આવ્યું છે, એક છોલે એક છોલે છોલે ચણા ને બટેટા ને એવું બધું છે. બીજું છે ને દાળ ફ્રાય છે, ત્રણ રોટલી છે, ત્રણ રોટલી આવી છે, મને ભાત આવ્યા છે અને એક આવ્યું છે અથાણાનું આ પેકેટ મીડિયમ છે.
પાંચમાંથી ત્રણ. મિત્રો, મિશ્રાજી કરીને આ મારા ફ્રેન્ડ બની ગયા છે, તો આ પણ પંડિત છે, એટલે મારા આપણી જેમ બ્રાહ્મણ જ છે અમારી જેમ. તો એ પણ અમારી સાથે હવે જો એમના ઘરેથી જ તે ફૂડ લઈને આવ્યા છે. અમે આજે ટેસ્ટ કર્યો ને તો અમારી સાથે સાથે બેસી ગયા છે. એ એમના ઘરે લેવા, તો અમે બધા એકાબીજી શેર કરીએ છીએ આઈટમ બધી. પંડિત એટલે મિશ્રાજી આ પરોઠું આપ્યું છે, એમના ઘરેથી આવ્યું છે. તો આપણે ઓલા પરોઠા આપણે હોય ને આપણે થેપલા, એ શેર કર્યા છે. હા, વાહ ભાઈ, મિશ્રાજીનો thepla next level. Thank you Mishraji. મિત્રો, હું ખાતી વખતે તમને ખોટી વાત નહીં કરું, પણ આ મિશ્રાજીના જે આ સત્તુ પરાઠા, સત્તુ પરાઠા ભાઈ નેક્સ્ટ લેવલ છે ભાઈ. એવું નથી વખાણ નથી કરવાના, એવું નથી વાત, પણ રિયલી બહુ મસ્ત. હું તો આમને ખાઉં છું, નેક્સ્ટ લેવલ. મિશ્રાજી હુબલી જાય છે, ત્યાં જોબ કરે છે. એકા બીજી મળીને પછી આમ અનુભવ થાય ને તો મજા આવે. વાહ, next level.
The next morning.
Good morning મિત્રો, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા, મજામાં? ફાઇનલી મિત્રો વાગી ગયા છે સાત અને હવે આપણે છે ને હુબલી પહોંચવાના છીએ. મતલબ હુબલીની આજુબાજુ, મને નથી ખબર ગાડી ક્યાં પહોંચે, પણ અત્યારે ગુડ મોર્નિંગ થઈ ગયું છે, સાત અને પાંચ મિનિટ થઈ ગઈ છે અને ક્યાં પહોંચ્યા ને હું તમને અપડેટ આપું. મિત્રો, રાત્રે સુઈ ગયા હતા ને ખબર જ ન રહે હું કેમ આવી ગઈ. આપણે અહીંયાનું ફૂડ મંગાવ્યું હતું, તમે આગળની ક્લિપ જોઈ. જો તમે હવે અત્યારે અહીંયા આવીને વિડીયો જોવો છો તો ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી દો. ગાડી અત્યારે સ્ટેશને પહોંચવા આવી જાય, કયું સ્ટેશન આવે છે હું તમને હમણાં બતાવું. હા હા હમણાં અહીંયા ઊભી રહેશે ગાડી.
આપણું સ્ટેશન છે.
તો આ કાકા આ રીતનું સ્ટેશન આવે છે. હમણાં હું છે ને મોબાઈલમાં જોઈને બતાવું આપણે કયા સ્ટેશને પહોંચીએ છીએ, બરોબર? અને અત્યારે અર્લી મોર્નિંગના વાગી ગયા છે સાત અને પાંચ, બધા જાગી ગયા છે. મિત્રો, આપણે છે ને સાંગલી પહોંચી ગયા ભાઈ, અને વડોદરાથી આપણે તેરસો ને બાસઠ કિલોમીટર ચાલ્યા. મિત્રો, આ છે સાંગલી, ચેક કરો ગાઈસ. હા ગાઈસ, જો સાંગલી સાત ને આઠ મિનિટે આપણે પહોંચ્યા છીએ. ચાલો કન્ટિન્યુ. જે મહારાષ્ટ્રની અંદર છે, તેરસો ને બાસઠ કિલોમીટર આપણી ગાડી ટ્રેન ચાલી ગઈ છે સાંગલી. તો થોડી વારમાં આપણે છે ને કર્ણાટક એન્ટર કરી જવાના. તો કર્ણાટકની અંદર અડધી કલાકની અંદર જે કંઈ સ્ટેશન આવશે બધા કર્ણાટકના સ્ટેશન આવશે, બરોબર? હું તમને અપડેટ આપતો રહીશ. અહીંયા સુધી તમે બ્લોગ જોયો છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને આ આ એકત્રીસ કલાકની જે ચેલેન્જ છે એ આપણે આ ટ્રેનની અંદર પૂરી કરવાની છે, જેમાં આપણે અત્યારે પંદર કલાક જેવું તો આપણે વિતાવી દીધું છે, પંદર કલાક બીજા કાઢવાના છે. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો, બધા જાગી ગયા છે અત્યારે. વિરાંશ ને મોર્યને ચા કોફી પીવા. મોર્યને મોર્ય ચા પીવી તારે? વીરુ તારે? હા, ચા પીવી. હા, ચાલો.
શું છે ઓનલાઈન? એક એક પ્લેટ આપી દો. મિત્રો, મિરાજ જંકશન છે, મિરાજ જંકશન પહોંચ્યા છીએ આપણે અત્યારે. તો અત્યારે અહીંયાથી આપણે પૌવા લેવાના છે, પેલા પૌવા લઈ લઈએ અને પછી મિત્રો મસ્ત મજાના બટેટા પૌવા આપણે અત્યારે બ્રેકફાસ્ટમાં લઈ લીધા. મિરાજ જંકશન છે અત્યારે આ મિરાજ. ચાલો કન્ટિન્યુ. મોરિયન ને વિરાંશને ઈચ્છા થઈ છે અત્યારે, તો ચાલો એમને ખવડાવીએ. શરૂ તો કરી દે. હા, લાઈટ ચાલુ કરી દે ને મૌર્ય. ચાલો પછી કોઈ વસ્તુ આવશે ને હમણાં બધું પૂરું થઈ જશે. હા ચાલો આપણે નાસ્તો કરી લઈએ મિત્રો, તમને પણ નાસ્તો કરાવીએ. મિત્રો
એ મારવાડી ચાય, ઘણી ચોખ્ખી ચાય.
ઇડલી ને વડા લેવી છે તારે?
ચા પીઓ. ચોખ્ખી ચાય.
હા મિત્રો, ચા ને વડા ભાઈ નેક્સ્ટ લેવલ સુપર ટેસ્ટ છે ભાઈ. જ્યારે પણ તમે બેંગ્લોર સાઈડ જતા હો ને, મિરાજ જંકશન આવે છે, મિરાજ, ત્યાં વડા અને ચટણી જો આવડી, આ ચટણી બહુ મસ્ત છે મિત્રો. આ ચટણી તમે ટેસ્ટ કરજો. હમ મિત્રો, આજે આપણે લાવ્યા ને બટેટા પૌવા, એ પણ નેક્સ્ટ લેવલ છે. હે કેમ લાગ્યા તને? હા નેક્સ્ટ લેવલ, બહુ મસ્ત છે મિત્રો. આપણે જે જોધપુર એક્સપ્રેસમાં બેઠા ને ધીમે ધીમે સ્પીડ પકડે છે, ચેક કરો. જો જો કાંઈ ગાડી સ્પીડ કેમ પકડે છે જો એટલે. ઓ ભાઈ સાહેબ, સેવન્ટી સેવન. મિત્રો, આ શેનું ઇન્ડિકેટર છે મને કમેન્ટમાં જણાવો તો, જો કોઈ જાણતા હોય તો જણાવો આ કમેન્ટ. આ ઇન્ડિકેટર શેનું થાય છે મિત્રો? અને પેલા જ આવી હતી. તો મિત્રો અત્યારે આપણે જે ચા લીધી ને એકદમ બકવાસ ચા છે, ટેસ્ટ જ નથી આની અંદર. તો મિત્રો આપણે હવે મહારાષ્ટ્રથી બહાર નીકળીને કર્ણાટકમાં એન્ટર કરીએ છીએ અને પૂનમે આ ચા લીધી ને ઠીક ઠીક છે, દેખાવમાં ઠીક ઠીક છે, હવે ટેસ્ટમાં તો જોઈએ હવે. ચાલો ભાઈ, એક રમકડું લીધું, લેવાનું હતું મોરિયન, લઈ લીધું વીરું એ. એટલે એકચ્યુઅલી છે એ મોરિયનું જ તે, પણ હવે આ ભાઈ ઘડીક મોબાઈલ જોવે, ઘડીક એ મોરિયની કંઈક વસ્તુ લઈ લે. જો તો આપણે અત્યારે બેલગાંવ પહોંચી ગયા છીએ. રાઈટ સાડા નવ, નવ ને પાંત્રીસ મિનિટ આપણી ટ્રેન પહોંચી ગઈ છે બેલગાંવની અંદર. હા ગાઈસ, જે લોકો ગોવા જતા હોય ને એ લોકો અહીંયા ઉતરતા હોય છે બેલગાંવ રેલવે સ્ટેશને, અને અહીંયા પહોંચી ગયા છીએ. ચેક કરો ગાઈસ, વાવ, ચેક કરો ચેક કરો મિત્રો. ફાઇનલી આપણે બેલગાવી રેલવે સ્ટેશન આવી ગયા. મોરિયા, એ મોરિયા અહીંયા બેટા, બરોબર. હા મિત્રો, અહીંયા પાંચ મિનિટનો હોલ્ડ છે. મિત્રો હવે અહીંયાથી આપણે કંઈક લેવાનું છે બેલગાવી રેલવે સ્ટેશન ઉપર સમોસા. હા શું અહીંયા કાંઈ પડેકા નથી મોરિયન? ચાલો
શું લેવું છે? આ લેવી છે? ચાલો, અને એક આ આપી દો. હા મિત્રો, અહીંયાથી આ ચાલીસ રૂપિયાના બે આવ્યા, બહુ મોંઘા છે સમોસા, બહુ મોંઘા. તમારે ખાઈ લેવાના અત્યારે. બીકાજીનો ચેવડો, મોરીના વેફર લીધી, આ દૂધ લીધું. અહીંયા મૂકી દે બેટા, વચ્ચે મૂકી દે. તો ચાલો, જે લોકો ગોવા જતા હોય ને એને આ બેલગાવ વાળું રેલવે સ્ટેશન ઉતરવાનું હોય છે, તો એ આ બેલગાવી રેલવે સ્ટેશને પહોંચ્યા છીએ આપણે. ચેક કરો, ઓ ભાઈ સાહેબ, વાવ, એટલું મસ્ત છે ને. અમારો ડબ્બો એવી જગ્યાએ ઊભો રહે ને તો હું તમને કઈ બતાવી જ ન શકું. આ અમારો કોચ છે અને આ બેલગાવી રેલવે સ્ટેશન છે મિત્રો.
અને હા મિત્રો, બેલગાવીની અંદર અમારી રેલને અમારી ટ્રેનને પાંચ મિનિટનો હોલ્ટ છે. અને હવે અમે આ બેલગાવ એટલે કર્ણાટકની અંદર છીએ અત્યારે આપણે. અહીંયાથી હવે આપણે બેંગ્લોર સાઈડ જવાનું છે અને અમે આ ટ્રેનની અંદર લગભગ લગભગ પંદર કલાક મુસાફરી કરી ચૂક્યા છીએ. અમે રાત્રે અગિયાર કા સાડા અગિયાર વાગે બેંગ્લોર પહોંચવાના છીએ, એટલે ઓલમોસ્ટ એકત્રીસ કલાકની જર્ની આ ટ્રેનની અંદર અમારી થવાની છે. અને ચેલેન્જિંગ છે ભાઈ, બાળકો સાથે છે અને થ્રી ટાયર એસી છે.
હા ગાઈઝ, જેટલું આપણે વિચાર્યું હતું ને એટલું પરફેક્ટ નથી હજી. જે આપણે એક્સપ્રેસ એક્સપેક્ટેશન રાખ્યું હતું ને, શું કહેવાય, જે આપણી ઈચ્છા હતી કે આપણી ટ્રેનમાં આટલું એટલું મળશે, હકીકતમાં એ આ ટ્રેનની અંદર મળ્યું નથી. તો અમે થ્રી ટાયર એસી બુક કરાવ્યું છે, તો આ થ્રી ટાયર એસીમાં રિકમેન્ડેડ નથી મિત્રો. તો ચાલો કન્ટિન્યુ.
મિત્રો, હું ને મોરિયન બે આ બેલગાવના સ્ટેશન ઉપર પાંચ મિનિટથી વધારે સમય થઈ ગયો, આપણે વેઇટ કરી રહ્યા છે ટ્રેન ઉપડે એની. અને મોરિયનને નીચે ઉતરીને મજા આવી કા મોરિયન? હા.
અને હા ગાઈસ, એટલું બધું આમ કહેવાય ને હાઇજેનિક આ રેલવે સ્ટેશન નથી.
આ ભાઈને નીચે ઉતરવું જો, અને લેન નીચે ઉતરી જાય ને જો, તો આવી રીતે જો નીચે ઉતરી શકીએ. પાંચ દસ મિનિટનો હોલ્ટ હોય ને તો આપણે નીચે આવી શકીએ.
મિત્રો, હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, લાઇક કરી દો, શેર કરી દો, કમેન્ટ કરી દો. હા મિત્રો, હવે બેંગ્લોરની અંદર કઈ જગ્યા સારી ફરવા જેવી છે અને કયું ફૂડ બેંગ્લોરનું ફેવરેટ છે, મતલબ ફૂડ એનું ફેમસ છે, એ મને કમેન્ટની અંદર જણાવો મિત્રો. તો આપણે એ જગ્યા ઉપર એક્સપ્લોર કરવા માટે જઈશું.
મિત્રો, દસ વાગે ને દસ મિનિટે આપણી ગાડી, આ જોધપુર બેંગ્લોર ગાડી બેલગાંવ રેલવે સ્ટેશન ઉપરથી દસ વાગે ને
દસ મિનિટે ઉપડી ગઈ છે. તમે ચેક કરો. જો, આ છે બેલગાંવ રેલવે સ્ટેશન. મેં તમને આગળ જણાવ્યું કે બેલગાંવ એ લોકો ઉતરે કે જેને ગોવા જવું હોય, બધા ઉતરતા હોય, પણ અહીંયા ગોવા માટે આ ફેમસ રેલવે સ્ટેશન છે, એ છે આ બેલગાંવ રેલવે સ્ટેશન. ચાલો આપણે આને સ્કીપ કરીએ અને આપણે આગળના સ્ટેશન ઉપર જઈએ. આગળ કયા સ્ટેશને ટ્રેન ઊભી રહે છે હું તમને હમણાં આગળ બ્લોગમાં જણાવું. એ પહેલાં મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં બેંગ્લોરમાં કી કઈ જગ્યા ઉપર સારું ફૂડ મળે છે, ત્યાંનું ફેમસ ફૂડ કયું છે એ મને તમારે કમેન્ટમાં જણાવવાનું છે. ચાલો જલ્દી જલ્દી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો.